જામનગર સિટી "સી" ડિવિઝન પોલીસની મોટી સફળતા, બળજબરીથી નાણાં પડાવતી ગેંગના બે શખ્સો ઝડપાયા. જામનગર, રિપોર્ટર શરીફ દરવેશ. જામનગર શહેરમાં ગુનાખોરી ડામવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. તાજેતરમાં જામનગર શહેર "સી" ડિવિઝન સર્વેલન્સ ટીમ દ્વારા બાતમીના આધારે બળજબરીપૂર્વક નાણાં કઢાવવાના ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. શું હતો સમગ્ર મામલો? પોલીસ મહાનિરીક્ષક અશોકકુમાર સાહેબ અને ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક પ્રીતિબા સાહેબની સૂચના મુજબ સિટી "સી" ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી સંયુક્ત બાતમીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને દબોચી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓની વિગત: એક. રાજવીર હેમંતભાઈ મારકણા, ઉંમર વીસ વર્ષ, રહે નવાગામ ઘેડ, જામનગર. બે. સબીર અબ્બાસ સંધાર, ઉંમર બાવીસ વર્ષ, રહે રામેશ્વર મઢુલી ચોક, જામનગર. કુલ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત. પોલીસે આરોપીઓ પાસેથી નીચે મુજબનો મુદ્દામાલ કબજે કર્યો છે. એક. બળજબરીથી કઢાવેલા રોકડ રૂપિયા દસ હજાર. બે. ગુનામાં વપરાયેલ એક્સેસ મોટરસાયકલ, કિંમત રૂપિયા પચાસ હજાર. ત્રણ. ગુનામાં વપરાયેલ મોબાઈલ ફોન, કિંમત રૂપિયા નવ હજાર. કુલ મુદ્દામાલ રૂપિયા ઓગણસિત્તેર હજાર. કામગીરી કરનાર ટીમ: આ સફળ કામગીરી P I N B Dabhi, P S I B A Parmar, S M Sisodiya તથા સર્વેલન્સ ટીમના હેડ કોન્સ્ટેબલ ફૈઝલભાઈ ચાવડા, દેવેન્દ્રભાઈ પરમાર તથા ખીમશીભાઈ ડાંગર દ્વારા કરવામાં આવી હતી. A K ninety six Gujarati news channel માટે શરીફ દરવેશ રિપોર્ટ.